જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાનીમાં તમારું સ્વાગત છે. કહાની પૂરી સાંભળજો. કહાની સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. એક ગામ હતું. એક ગામમાં એક રાજુભાઈ નામના અને એની પત્નીનું નામ રેણુકાબેન હતું. એ ગામડામાં રહેતા અને એને સંતાનમાં બે દીકરા હતા. એટલે એ બંને દીકરાને હું ગામડામાં તો પાંચ સાત ચોપડી ભણાવ્યા અને પછી એને બહાર બેયને હોસ્ટેલમાં મૂકી દીધા બે છોકરાને. અને રાજુભાઈ પોતે ખેતી સંભાળતા. એટલે એમને એમ છોકરાઓને અહીંયા બારોબાર ભણવા મૂકી દીધા હતા અને જે ખર્ચો થતો હોય થોડું ઘણું કરજે કરી લેતા અને પોતાના ખેતીની ઉપજ આવે એમાંથી ને એમને એમ ભણવાના ખર્ચા કાઢતા હતા. એમ થતા થતા બે દીકરા ને નોકરી લાગી ગઈ. એમ નોકરી મળી ગઈ અને પછી એના લગ્ન પણ કરી દીધા. લગ્ન થયા પછી એ લોકો સિટીમાં જ રહેવા વયા ગયા, કેમ કે એની નોકરી જો ત્યાં શહેરમાં હતી એટલે ત્યાં જ જવું પડે, એટલે એ લોકો ત્યાં સિટીમાં જ રહેવા વયા ગયા. એટલે બે દીકરાને આમ થોડું થોડું અલગ જગ્યાએ હતી, એટલે બે પછી નોખા નોખા જ રહેતા બે છોકરા. અને આ લોકો અહીં ઘરેથી બધું જો ઘરના જો દૂધ ને એવું હોય, ગાય ભેંસ દુવા દેતી એટલે દૂધ ને ઘી ને એવું બધું આવતા જતા છોકરા આવે એટલે એ લોકો ત્યાં દેતા ને. પછી આ છોકરાઓને એમ થયું કે હાલો નહીં કે મમ્મી પપ્પા તમે પણ કે હાલો ને અમારા ત્યાં જ રહેવા અમારા ભેગા. તો આ લોકો કે ના ભાઈ, અત્યારે અમારે આવીને શું કરવું હોય, જો અત્યારે તો અમારા હાથ પગ હાલે એટલે અમે ખેતી સંભાળીએ ને તમને થોડોક ટેકો રહે ને, બાકી તો અમારે ત્યાં જવાનું છે ને, અમારે પછી અમારા શરીર કામ નહીં કરે, પછી તો તમારે જ અમને હાંસવાના છે. એટલે એમને એમ સમય પસાર થતો ગયો. એટલે બે છોકરાને ઘરે છોકરા બે બે, એટલે એમ થતા થતા એક દિવસ એવું થયું કે રાજુભાઈનું એમ કે રસ્તા ઉપર જતા હતા ને ત્યાં ટ્રકવાળાએ હડફેટે લઈ લીધા, એટલે એનું અવસાન થઈ ગયું. અને શહેરમાંથી બોલાવ્યા અને બધી એની વિધિ ને એ બધું બારમું તેરમું ને એવું બધું કરી અને પછી પંદરક દિવસ રોકાણા બે છોકરા. એટલે પછી બે છોકરા કહે કે માય કે હવે તમારે અહીં એકલાને શું રહીને કરવું, તમે અહીં એકલા જો અહીંયા હોય તો અમારાથી ઘડીએ વળીએ તો અહીંયા ન અવાય, એક કામ કરો ને તમે અમારા ભેગા હાલો ને. તો એનામાં કહે કે ભાઈ મને ન ફાવે અહીંયા શહેરમાં, તમ તારે હું અહીં ખેતી સંભાળી શીખે ને હું અહીં રહી શીખે ને અહીં જો પાડોશમાં બધા હારા જ છે ને, કે મારે નથી આવવું, પછી એમ થાય કે મારું શરીર નહીં કામ કરે ને ત્યારે હું આવી જઈશ. તો કે ના માં, એ કે તમે અહીંયા હોય તો અમારો જીવ તો અહીંયા જ રહે ને પછી એમ, અને અમારે નોકરી રહી હોય એટલે અમને રજા આપે કે ન આપે ઘડીએ વળીએ અહીંયા તમે હાજા માંદા થયા હોય તો, એટલે એક કામ કરો ને તમે હાલો એ કે.
એટલે પછી આને એમ થયું, રમીલાબેનને એમ થયું કે હાલો ને છોકરાઓનો એટલો પ્રેમ ને લાગણી છે એ કે તો જાવી કે બીજું હું અહીં એકલી હું શું કરીશ. એટલે એ તો એના રૂમમાં વયા ગયા કે હા તો હું કપડાં એ કે મારે લઈ લઉં કે મારે બધી વસ્તુ લેવાની છે એને, એમ કરીને એ તો એના રૂમમાં વયા ગયા. હવે રૂમમાં વયા ગયા ને પછી આ બે ભાઈ હતા ને એ એકબીજા આમ ઝઘડો કરવા લાગ્યા એમ કે હા માયા તો આવે છે કે. હવે આ બેના મનમાં શું હોય તો માને નહોતી ખબર. તો કે મા તો આવે પણ આપણે હાલો જો જમીન છે એ પછી મા અહીંયા આવીએ એટલે આપણે જમીનને આ બધું વેચી નાખશું, આ ખેતર ને આ જે મકાન ને એવું બધું છે ને વેચી નાખશું. હાલો એ તો વેચી નાખીએ આપણે બે ભાઈઓ, ને એના તો આપણે ભાગે પડી જાય, હાલો પૈસાના જે ભાગે પડતા બે ભાઈઓ હરખા ભાગ પાડી લેશું, પણ આપણે માનું શું કરશું? તો ઓલો મોટા ભાઈની વહુ કે કે તો એક કામ કરીએ તો એ કે આપણે એ કે વરસ વરસ દિવસના વારા રાખીએ, એક વરસ દિવસ અમારા ઘરે રહે ને એક વરસ દિવસ તમારા ઘરે રહે એમ, એટલે તમને ભારી ન લાગે કે અમને ભારી ન લાગે. એટલે નાના છોકરાની વહુ કે ના બાપા એક વરસ દિવસ નહીં, એક વરસ દિવસ કેમ હાચવાય કે, એક દિવસ એક વરસ કે પછી આપણે તો કે બંધનમાં જ રહેવાનું હોય ને, આપણે ક્યાંક ફરવા જવું હોય તો હું માં ઘરે હોય તો ક્યાંય નીકળાય પણ નહીં કે. તો પાછી મોટી વહુ કે તો શું કરવું હોય કે છ મહિનાના રાખી દેવા? તો ઓલી નાની વહુ કે ના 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 છ મહિનાના નહીં, મારે તો મારા પિયરમાં જવાનું હોય, પછી મારા પિયરવાળા અહીંયા ઘરે આવતા હોય કે તો એને રાખવાની સગવડ તો હોવી જોઈએ ને, તો માં હજી જ એક રૂમ તો રાખી લે કે, તો આપણે મહેમાનને સાચવવા તો જોઈએ ને, છ મહિના તો બહુ કે વધારે થઈ જાય. તો કે તો પછી હવે તમે જ વિચારો શું કરવું છ મહિના નહીં તો. તો કે જો ભાભી કે આપણે તો એક શહેરમાં જ છે ને, એટલે એક કામ કરીએ તો આઠ આઠ દિવસના વારા રાખીએ તો. તો આ કે તો કાંઈ વાંધો નહીં, આઠ આઠ દિવસના વારા રાખીએ તો. તો કે આઠ દીના વારા હોય તો આપણે કાંઈ ઉપાધિને અઠવાડિયે એકવાર રજા આવે તો આપણે પણ ફરવાય જવાય કે, ને બે વાત હોય કે ને આપણે ભારે ન લાગે ને અઠવાડિયું તો નીકળી જાય આમ કે આમ. તો કે કાંઈ વાંધો નહીં કે હાલો ને એમ કરશું એ કે અઠવાડિયાના. હવે માને તો ખબર નથી કે અહીંયા શું પ્લાનિંગ ગોઠવાઈ ગયો ઈ. એટલે પછી એના માને અહીંયા દરવાજો ખખડાવ્યો એના છોકરાએ મોટાએ કે મા એ કે તમારા એ કે લઈ જવાના કપડાં ને એ બધું બાંધી લીધો સામાન એ કે હાલો હવે આપણે ટાઈમ થઈ ગયો નીકળવાનો. પછી ને એની મા પણ એકલી એકલી એમ કે એના ઘરવાળાની ગુજરી ગઈ હજી પંદર વીસ દિવસ થયા, એટલે આમ થોડુંક એને દુઃખ તો બહુ થતું હતું એમ, ને એ હતા એટલે ઘણો સપોર્ટ હતો આને એમ, કેમ કે એનો પતિ જીવતો હતો ત્યારે એની તાકાત હતી એમ, ગમે ત્યારે બોલી જતા, હવે તો એ કે મારું શું થાય એમ એકલા એકલા વિચાર કરતા હતા ને રોતા હતા એમ. પછી એના છોકરાએ કીધું હાલોમાં હવે મોડું થાય કે. પછી આ જે રમીલાબેન હતા ને તો એને તો એના પતિનો ફોટો અને થોડોક બધીનો જૂનો સામાન ને એવું બધું હોય ને યાદી, એવું બધું ચોપડા ને આમ તેમ એવું બધું એને તો બાંધી લીધું. તો મોટો છોકરો કે પણ આ બધું ક્યાં બાંધીને લઈ જવું એ કે, આવો બધી કે જૂનો સામાન એ કે આવું ક્યાંય નહીં લઈને અવાય હો મારા ઘરે એ. તો કે બેટા પણ આમાં બીજું તો કાંઈ નથી કે આ તો તારા બાપુજીનો ફોટો ને આ થોડુંક મારી જૂની યાદ છે એ લીધી મેં. તો કે ના ના એ બધું અહીંયા મૂકી દો, એને આ કાંઈ એવડી જગ્યા જ નથી અમારે એ કે આવું બધું રાખવાની. પછી એ તો કાંઈ માજી ન બોલ્યા, ઠીક છે એ કે આ ચૂપચાપ બિચારા એના ભેગા હાલતા થઈ ગયા. હાલતા થઈ ગયા એટલે ઘરે પહોંચ્યા. એટલે ઘરે આવ્યા ને તો અગિયાર સાડા અગિયાર જેવું થયું હશે. તો હવે એ ભાઈ નાનો મોટો છોકરો હતો ને એ ફ્લેટમાં રહેતો હતો અને ચોથા માળે રહેતો હતો અને લિફ્ટનું ત્યાં બંધ હતી એમ નહીં ચાલુ હોય એટલે એટલે ચાર માળ માજી ચડીને આવ્યા ને તો એને એટલો થાક લાગ્યો અને શ્વાસ ચડી ગયો. એટલે ઘરમાં આવીને સોફા ઉપર બેસી ગયા. એ કે બેટા એ કે પાણી લાવ તો બેટા એ કે. તો ત્યાં તો વહુ તો કાંઈ ન બોલી હજી. ત્યાં તો એનો મોટો છોકરો કે પણ તે માં એ કે તમને એ કે થાક લાગ્યો હોય તો અમે પણ એ કે મુસાફર કરીને તમારી હારે જ આવ્યા એ કે, તો મારી પત્નીને પણ ન થાક લાગ્યો હોય, આ રહ્યું રસોડામાં પાણી પી લ્યો ને, એમાં શું તમે આવીને હજી તા તો ચીંધવા વળગી ગયા એ કે. હવે આ તો કાંઈ માજી ન બોલાય કે ઠીક છે બેટા એ કે હું લઈ લઈશ કે. એટલે એ પાછા ઊભા થઈને રસોડામાં ગયા. રસોડામાં ગયા ને તો પાણીનો ગોળો ક્યાંય ન જોવા મળે. તો પાછી એના છોકરાને કીધું કે બેટા પાણીનો ગોળો કેમ નથી દેખાતો? તો ત્યાં તો એના છોકરાના છોકરા રમતા હતા ને એ કે દાદીમાં ગોળો નથી અહીંયા અમારા ઘરમાં એ કે. તો કે તો બેટા તમે પાણી ક્યાં પીવું એ કે. તો કે આ રહ્યું ફિલ્ટર કે એમાંથી ભરી લો એ કે. હવે માજીએ ફિલ્ટર એટલું કંઈ જોયેલ નહીં ગામડામાં, આમ હશે કે આપણે તો ગોળો જોયો હોય એટલે ફિલ્ટરમાં જેમ તેમ કરીને બિચારે ગ્લાસ તો ભરી લીધો ને પાણી પીધું. પાણી પીને બેઠા સોફા ઉપર. ત્યાં એની વહુ બોલી, માઈ જો અમે તો બહારથી મંગાવી લીધું જમવાનું, હું થાકી ગઈ છું અને તમે તો બહારનું તો કંઈ ખાવ નહીં, તો તમારે જે ખાવું હોય ને રસોડામાં બનાવીને ખાઈ લેજો તમારે જાતે એ કે. ને હવે મને કંઈ ઉઠાડતા નહીં, હું જો હવે હુઈ જાવી કે. તો માજી કે હા એ કે કાંઈ વાંધો નહીં.
પછી ઘડી માજી તો રસોડામાં આવ્યા. હવે અજાણું રસોડું, અજાણું, ક્યારેય આવતા નહીં. આ લોકો બધા જાતા એમ, છોકરાને વહુની ગામડે જાતા, વાર તહેવાર કે એવું કંઈ હોય, રજા હોય ને તો ગામડે જતા. આ લોકો ક્યારેય આવતા નહીં, એના બા બાપુજી ક્યારેય ન આવતા આ લોકોના ઘરે. એટલે રસોડામાં કાંઈ માજીને જડે નહીં. એટલે ગેસ જોયો તો હવે જે નવા ગેસ આવ્યા હોય તો એમાં તો માજીને કાંઈ ચાલુ કરતા ન આવડ્યું, ચાલુ કરતા ન આવડ્યું ને એટલે પાછા એ અંદર આવ્યા ને પછી ત્યાં જેની વહુનો રૂમ હતો ને તો ત્યાં ખખડાવા વળગા ખખડાવા વળગા ને તો એની વહુ એટલું જોર જોરથી એના પતિને કહેવા વળગી એ કે આ ગામડાના ગમારને કાંઈ ખબર ન પડે, એ કે માંડી ક્યાંય હુતા હોય ત્યાં એ કે ડિસ્ટર્બ કરે, એ કે ને ખબર જ ન, અને મારે એક દિવસમાં આટલા કંટાળી ગયા તો આઠ દિવસ આને કેમ રાખ્યું? એવી રીતના એકલી બોળ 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 કરવા માંડી એના પતિ સામે. ત્યારે માજે આ બધું સાંભળીને એને બહુ દુઃખ થયું કે હું તો ખોટી અહીંયા આવી એમ. ને મને તો ત્યારે કેવા ઘરે તો એવું કહેતા હતા કે તમારું આ તમે અહીં હોય તો અમને કેટલી ચિંતા હોય. એટલે મને તો એમ હતું કે મારા દીકરાને એની વહુને પણ મારા પ્રત્યે લાગણી જ હશે, પ્રેમ જ હશે, પણ આ તો બધું ઊંધું થઈ ગયું. એટલે માજી તો પાછા કાંઈ બોલ્યા નહીં, કાંઈ બોલ્યા નહીં. પછી માજીને એની થેલીમાં છે ને થોડાક ડાળિયા હતા, તો કે લાવ ને, ભૂખાઈ એવી જ લાગી, તો કે હું આ ડાળિયા ખાઈ લઉં એ કે. તે માજીએ થોડાક ડાળિયા વૈધા હતા ને એ ડાળિયા ખાધા. ત્યાં તો એ લોકોનું પાર્સલ પણ આવ્યું જમવાનું. એટલે એનો છોકરો મોટો હતો, પાર્સલ લઈ અને છોકરા રમતા હતા ને તો એને લઈને સીધો એના રૂમમાં જોયો ગયો. હવે માજી માજી જોયા કર્યા એમને ભૂખા એમ. માજીને કીધું પણ નહીં કે માં તમે જમવાનું બનાવ્યું હતું, તમે ખાધું કે નથી ખાધું, એ કાંઈ પણ ન પૂછ્યું. એટલે માજીને બહુ દુઃખ થયું એમ, અંદરથી તો એ ભાંગી પડ્યા હતા કે આમાં મારું શું થાય હજી, નહીં નહીં એ તો નથી ખબર કે આમાં અઠવાડિયું જ અહીંયા રહેવાનું છે એ પણ. એટલે એ લોકો તો ઘરમાં અંદર જઈને જમી લીધા ને એને આરામ કરી લીધો. માજીને તો ભૂખે નીંદર પણ બિચારાને ન આવે, નહીં તો એ જો બાયણે બેઠા હતા બિચારા. પછી હાંજ પડી એટલે એની વહુ બહાર નીકળી અને રસોડામાં કંઈક કામ કરતી હે, તો માજીને એમ થયું કે લાવ ને મારી વહુને થોડુંક કંઈક કામ કરવા લાગુ. લાવ બેટા એ કે તને કંઈ કામ કરવા લાગુ. તે થોડું ઘણું કામ હતું ને એ માજી એને વહુને કરવા લાગ્યું. પછી રસોઈ બનાવીને જમીને એ લોકો હુવાની તૈયારી કરતા હતા. તો એના છોકરાને કહે કે બેટા મારે ક્યાં હુવાનું છે ને મારો સામાન છે એ ક્યાં રાખું બેટા? તો કે માં એ કે તમારો સામાન છે ને સ્ટોર રૂમમાં રાખી દો એ કે, ને જાય બાયણે હુઈ જાવી કે ને.
તો તોય માજી કાંઈ ન બોલ્યા, કાંઈ એટલે કાંઈ ન બોલ્યા એમ. એ કે હા કાંઈ વાંધો નહીં બેટા, એ કે. પછી એમ કરીને તો એ સૂઈ ગયા. એટલે જેમ તેમ કરીને એને તો પાંચ છ દિવસ વયા ગયા એમને. પછી માજી ક્યારેય કોઈને ફરિયાદ ફરિયાદ સાંભળવાવાળું તો કોઈ હતું નહીં, એટલે ફરિયાદ એ કોને કરે એમ. એટલે પાંચ છ દિવસ વયા ગયા અને ત્યાં સોમવારનો દિવસ હતો, એટલે એના છોકરાએ પછી કીધું કે માં, તો કે હું બેટા, તો કે તમારો સામાન હોય ને એ કે બાંધી પેક કરી લેજો એ કે. તો કે કાં બેટા? તો કે હવે નાના ભાઈની ત્યાં તમારે જવાનું છે. તો માજી કે પણ બેટા હજુ મારે તો આવ્યા સો સાત દિવસ જ થયા એ કે, તો કેમ નાના ભાઈની ઘરે? તો એ કે એ અમે બે ભાઈએ છે ને નક્કી કર્યું કે અઠવાડિયું તારા ઘરે ને અઠવાડિયું મારા ઘરે, એટલે આઠ દિવસ જો પૂરા થઈ જશે, એટલે હવે તમારે ભાઈના ઘરે જવાનું છે, નાના ભાઈના ઘરે એ કે. તો પછી માજી કાંઈ બોલ્યા જ નહીં એમ. માજી અંદરથી તો બહુ દુઃખ થયું કે આ છોકરાઓ તો મને છેતરીને જ લાવ્યા એમ, મને આવી ખબર જ તો હું અહીંયા ગામડે જ રહે. એટલે તો કે હા વાંધો નહીં, એટલે હાલો એ કે તમને મૂકી જાવ કે. એટલે એ તો એના નાના ભાઈને અહીંયા એ માજીને મૂકી આવ્યા. હવે માજી ત્યાં ગયા ને ત્યાં એ નાની વહુ હતી ને એ કીટી પાર્ટીમાં વહી ગઈ ને છોકરો હતો એનો નાનો, એટલે એ એની બહાર જવાનું હતું, એટલે એને છોકરાઓ એના છોકરાના છોકરા હતા એ સ્કૂલે ગયા હતા. તો એ કે આવો માં આવો, પછી તો હા એ કે, તો કે વહુ નથી? તો કે ના એ કે માં એ કે એ તો કીટી પાર્ટીમાં ગઈ કે ને છોકરાઓ સ્કૂલે ગયા, એટલે એ બપોર પછી આવશે ને ત્યારે છોકરાને તેડીને આવશે, પણ તમારું રસોઈ બનાવીને ગઈ, તમે જમી લેજો ભૂખ લાગે એટલે. તો માજી કે હા કાંઈ વાંધો નહીં. એટલે પછી માજીને તો બપોર થયું એટલે કે હાલ હવે જમી તો લો, કે મારી વહુ કંઈક રાંધીને તો ગઈ હશે ને કે મારા માટે. એટલે જોયું ને તો રાતની રોટલી હતી અને અથાણું સાઈડમાં મૂકી દીધું હતું એની વહુએ. એટલે માજીએ તો ખાઈ લીધું. અને માજી આમ અંદરથી એકલા એકલા એટલો વિચાર કરતા હતા કે અરે અરે અમે કે આ લોકો ગામડે આવવાના હોય એ આમ મને હમાસાર મળતા કે મારા દીકરા અને વહુ ને એના છોકરા ને બધા અહીંયા આવે છે, તો હું કેટલા દી પહેલાં તો તૈયારી કરતી નાસ્તાની ને મારા દીકરાને આ ભાવે ને મારી વહુને આ ભાવે નહીં કે કેટલો નાસ્તો બનાવીને તૈયાર કરતી. ને આજ ઈ કે આજ વહુને ઈ કે ને આજ દીકરાને ઈ એક રોટલી કે શાખાઈ બનાવવાનો ટાઈમ નથી મારા માટે. એટલે એમ એકલા એકલા દુઃખ આમ બિચારા આમ ઓલું કરતા હતા કે આવી રીતના મારા દીકરાને વહુ મને છેતરીને લાવ્યા કે મને તો કેટલી લાગણી હતી દીકરા વહુ ને મને તો ત્યાં તો કેવું મીઠું મીઠું બોલીને મને અહીં લઈ આવ્યા કે માં તો તમે ત્યાં આવો, નહીંતર અહીંયા તમે હશો તો અમને ખોટું ટેન્શન રહે ને.
પણ આ તો બહુ મેં જ મોટી ભૂલ કરી નાખી અહીંયા આવીને. પછી હવે એ જેમ તેમ કરીને અહીંયા તો પાંચ સાત દી કાઢ્યા. હવે માજી સમજી ગયા. માજી એટલા કઠોર થઈ ગયા કે હવે આમાં આઠ દી કાઢ્યા ને તો મારે આઠ વરસ લાગ્યા એવું લાગ્યું મને આઠ દિવસ બેયના ઘરે એ કે. પણ હવે અહીંયા મારે રહેવું નથી, એટલે મનોમન એને નિર્ણય કરી લીધો. પછી એના દીકરાને, બીજા મોટા દીકરાને અહીંયા બોલાવ્યો કે અહીંયા આવી કે ઘરે. પછી બે ભાઈઓ ને એ બે વહુ એક ગયું. પછી માજીએ કીધું કે મારે અહીંયા નથી રહેવું. તો એના છોકરોને કે કામાં તમને અહીંયા શું તકલીફ છે? એ કે મને તકલીફની તમે વાત કરો, એ કે તમને શું તકલીફ છે? તમને કોઈને મારે યારે બોલવાનો સમય નથી, મારે યારે કોઈને બેસવાનો સમય નથી, તમારી રીતે તમારે જ્યાં જાવું આવવું હોય ત્યાં તમે વયા જાઓ એ તો ઠીક, હાલો મારે એ નથી જોવું, પણ મને ટાઈમે રસોઈ કરીને તમે નથી દેતા તો મારે અહીંયા શું રહીને કરવું? એ કે આઠ દીમાં તો તમારું અસલી રૂપ મને દેખાડી દીધું તમે, એટલે મને બહુ સારું થયું તમે કે કે અઠવાડિયામાં જ તમે જેવા હતા ને એવા દેખાઈ ગયા મને. તો એના છોકરા કે પણ માં ત્યાં શું કરશો તમે ગામડે? એ ગામડાની જમીનને મકાનને તો અમે વેચવા કાઢી નાખ્યું. તો માજી કે એ વાત તમારી સાચી છે, કેમ કે માના તો તમે ભાગ પાડી જ લીધા, એ કે આઠ આઠ દીના વારા કરી લીધા, મને નહોતી ખબર કે તમે આવું બધી પ્લાનિંગ તમે પહેલાં જ કરી લીધું હતું, નહીંતર હું અહીંયા આવત જ નહીં. હવે તમે બે કાન ખોલીને સાંભળો, એ કે મારે અહીંયા ગામડાની જમીન છે ને એ હું જમીન સંભાળીશ ને મારે કંઈ પણ કે ત્યાં મકાન કે કાંઈ વેચવા નથી દેવું, હું જીવીશ ને ત્યાં સુધી ત્યાં રહીશ, પછી હું નહીં હોય ત્યાં તમારે વેચી નાખવું હોય તો વેચી નાખો, મારે શું કરવું હોય કે, પણ મારે અહીંયા ઘૂંટી ઘૂંટીને મરવું નથી તમારી ત્યાં બેયની. ત્યાં ત્યાં ગામડે હશે ને તો કોઈક પાડોશીની ત્યાં મારે બેહવા થાય ઘડી ને કોઈક મને બોલાવશે. હવે બે ભાઈ તો હામ હામાં જોવા માંડ્યા. અને પછી એને પછી માજીએ જે એ જોયું આઠ આઠ દીના આઠ આઠ દિવસમાં જેના ઘરે જોયું ને એ બધા એને કહેવા માંડ્યા એના મોટા છોકરાને કે તમે એ કે હજી આપણે ગામડેથી આવ્યા ને ત્યાં તમે એમ કહેતા હતા કે તું રાંધી નાખ, રાંધવાનું તો એને ઘરે ગઈ, પણ તમારી જ્યાં રસોઈ તમે બહારથી પાર્સલ મગાવ્યું હતું ને એ પાર્સલ લઈને તમારા રૂમમાં તમારા છોકરાઓને લઈને વયા ગયા હતા, પણ તે ખોટેક પણ નહોતું પૂછ્યું કે માં તે ખાધું જ કે નથી ખાધું, તમે પૂછ્યું હતું ને તમે આવતા હતા ત્યારે તો હું કેટલા હરખથી તમારા હાટું બધું બનાવતી હતી કે મારા દીકરાને આ ભાવે, મારી વહુને આ ભાવે, એટલે એના હાટું વસ્તુ બનાવતી હતી. કોઈ હારી આવતી વસ્તુ અમે અમે નહોતા ત્યાં ખાતા, તમારા માટે જો દૂધ ઘી આ તે હોય તો કે ના હો મારા છોકરા માટે, મારા છોકરા માટે ખાધા પીધા જેવડા છે એ લોકો તો એના માટે મોકલાવી, આપણે હું હવે ખાઈને કરવું, અમે એવું વિચારતા હતા. પણ તમે આવું અમારા માટે આવું વિચાર્યું જ નથી કે તમને જરાય લાગણી જ નથી અમારા પ્રત્યે. મને તો એવું હતું કે તને બહુ લાગણી છે બેયને મારા પ્રત્યે, એટલે તમે આ મને લઈ આવ્યા. અને પછી પાછું નાના દીકરાને કીધું ને તું કે એમ કહેતો હતો કે મા તમારી વહુએ રસોઈ કરીને, હું અહીં તારી ઘરે પહેલી વહેલી આવી ત્યારે કે તારી તમારી વહુએ અહીં રસોઈ કરીને મૂકી, તારી વહુએ હું રસોઈ કરીને મૂકી હતી? વાસી રોટલી હતી ને ને અથાણું મૂકી દીધું હતું, એ મેં ખાધું હતું. મારે આવી ઘૂંટ ઘૂંટ કર જીવીને અહીંયા રહેવું નથી, મારે મારે તો ગામડે જોયું છે આવું. અને જે હું ન હોય ને ત્યાં તમારે જે કરવું હોય એ કરો. તો છોકરાઓ કે પડતી માં અહીંયા અમારે જરૂર હોય ને જમીન વેચી નાખીએ તો અમારે અહીં જો છોકરાને કે હુવરાવાની તકલીફ થાય છે, કંઈક મોટા ફ્લેટ લઈ લઈએ તો સારું કહેવાય ને કે. તો કે તમારે બધને મોટા ફ્લેટ લઈને તમારે સગવડ સારી કરવી કે મહેમાનના આ રૂમ ને છોકરાઓના આ રૂમ ને અમારા તમારા બધાના આ રૂમ ને, અને માને માં તો સ્ટોર રૂમમાં પડી રહે, માને ક્યાં રૂમની જરૂર છે? પણ બેટા મારે આ ધંધો નથી કરવો, તમારે જે થાય એ કરી લ્યો, મને તમે ગાડી લઈને ઓલો મને બુક કરાવી દો ટિકિટ મારી, કે મારે વયું જવું ગામડે. પછી એકબીજા હામાં જોવા માંડ્યા. પછી એનો છોકરો કે કે થયું માં હાલો કાંઈ વાંધો નહીં, તમે તારે ગામડે રહેજો, એ કે હું તમને ગાડી લઈને મૂકી જાય. તો કે બસ બેટા ગાડી લઈને મારે કંઈ તને મૂકવા આવવો નથી, એ કે તમારો આવો કિંમતી સમય કે ખોટો બગાડવો ને મારે, એ કે એના કરતાં મને ટિકિટ બુક કરાવી દો, હું વહી જાય મારી જાતે, મારે તમારો કોઈ સમય બગાડવો નથી. તમને બે મિનિટ વાત કરવાનો સમય નથી ને તમારે એવડો સમય કાઢીને મને મૂકવા આવી, મારે કાંઈ નથી આવવું, હું બસમાં વહી જઈશ. એટલે મિત્રો જો આ માજીનો નિર્ણય કેવો હતો, અને આવા પણ થાય જ છે ને છોકરાઓ ઘણીવાર. અને માજી એવું વિચારતા હતા કે સારું થયું કે અમને અઠવાડિયામાં તમારા એ રૂપ આવા દેખાઈ ગયા, બંનેના રૂપ આવા દેખાઈ ગયા એમ કે દેખાડવાના દાંત અને ચાવવાના દાંત અલગ અલગ પ્રકારના હોય છે આમાં.